નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલ રામાણી સંકલ્પ આધુનિક ખેતીનો ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આજે આપણે વાત કરવાની છે આગોતરી મગફળી વિશે, કે જે ખેડૂત મિત્રોએ આગોતરી મગફળીનું વાવેતર કરેલું છે, એટલે કે 35થી 40 દિવસની મગફળી થઈ છે, એ ખેડૂત મિત્રોને ખાસ અત્યારે આ વરસાદી વાતાવરણમાં મગફળી પીળી પડવાનો પ્રશ્ન વધુ હોય છે. મગફળી પીળી શેના કારણે પડતી હોય છે? તો ખાસ કરીને મગફળીમાં ફેરસની કમીના કારણે છોડ પીળો પડતો હોય છે. બીજું એ છે કે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી હોય એના કારણે પણ છોડ પીળો પડતો હોય છે. અને ત્રીજી વસ્તુ તો કે વરસાદના કારણે મગફળીના જે મૂળ છે છોડના, એ મૂળ સરખા ખોરાક લઈ શકતા નથી. ખોરાક લઈ શકતા નથી એના કારણે છોડમાં પીળાશ જોવા મળતી હોય છે. અને મેઇન મુખ્યત્વે પ્રશ્ન જે છે એ ફેરસના કારણે મગફળી પીળી પડતી હોય છે. મગફળી પીળી પડે એટલે ખાસ કરીને છોડનું પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા છે તે બંધ થઈ જાય, એટલે કે છોડ આગળ વૃદ્ધિ વિકાસ કરી શકતો નથી અને છોડ આખો ધીમે ધીમે પીળો થઈ જાય છે. એના માટે ખાસ કરીને માર્શલ કંપનીની ગ્રીન મિક્સ કરીને પ્રોડક્ટ આવે છે, કે જે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ અને ખાસ કરીને ફેરસની જે કમી છે છોડમાં તેની પૂર્તિ કરે છે. એટલે કે દવા છાંટ્યા પછી 4-5 દિવસમાં છોડ એકદમ ગ્રીનરીમાં આવી જાય છે. અને ખાસ કરીને છોડમાં જે વૃદ્ધિ વિકાસ થતી નથી તેના માટે માર્શલની એક 20-20-20 કરીને પ્રોડક્ટ છે, તેનો ઉપયોગ કરવો, જેથી કરીને છોડ ગ્રીનરી તો આવી જાય પણ છોડમાં જે વૃદ્ધિ વિકાસની જે કમી છે તે પણ એમાં પૂરી થાય છે. તો આ બંને પ્રોડક્ટ એટલે કે ગ્રીન મિક્સ અને 20-20-20, આ બંનેનો સાથે ઉપયોગ કરવો, જેથી કરીને આપણે આપણા છોડને એક પીળાશમાંથી દૂર કરી શકીએ અને સારામાં સારી વિકાસ અને વૃદ્ધિ કરી શકીએ. તો તેના ડોઝની વાત કરીએ તો ગ્રીન મિક્સનો ડોઝ 75 ગ્રામ પ્રતિ પંપ અને 20-20-20નો ડોઝ 40 ml પ્રતિ પંપ લેખે આપણે દ્રાવણ સરખી રીતે મિક્સ કરીને સ્પ્રે કરવો, જેથી કરીને આપણો છોડ ગ્રીનરીમાં તો આવી જશે, સાથે સાથે એની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પણ વધશે અને 20-20-20 સાથે આવવાથી તેમાં સારામાં સારો વિકાસ પણ શરૂ થઈ જશે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.